આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ના ના, ભગવાનને વળી ચાર છોડીઓ આલી છે, ત્યાં મારા મોટી છોડીના વિવાહ કરવા પડશે. બે વર્ષ થયો હગું કરે ભાઈ, અમે આ વિવાહ હમો તૈયાર થયો છે તે નાના વિવાહ કરવા પડશે કે કરીએ છીએ કોક વળી આગુ પાછું. પૈસા તો શું નહીં પણ વળી કોક વિવો મારી છોડીનો એવો કરવો છે ને ધામધૂમથી તે ગોમવાળો જોતો રહી જાય. નાના ગમે તે કરું, વેચવા પૈસા લાવું, પેલું એક હેતર છે એ મેલી દઉં, પણ મારી છોડીને એમ ના લાગવું જોઈએ કે મારા બાપાએ વિવો મારો હારો ના કર્યો.
હા શેવો.
હા ખાટા બોલ, મજા?
હા ભાઈ બોલ, મજા?
બસ મજામાં છું ભાઈ, બસ શાંતિ તો છે થોડી થોડી.
હું જગ્યા શાંતિ બીજી બધી? હા,
આ થોડું જઉં છું ગામમાં, તે વળી થોડી ધમાલમાં ભરણો તો હાલતો.
હની વળી ધમાલ
આ મારે પેલી મોટી છોડીના વિવાહ નહીં લેવા એની ચિંતામાં છું.
લેવાના છે એમ? હા બરાબર છે, બરાબર.
કીધું જઉં ગામમાં મોચે વળી કોક થોડું અત્યારે ધમાલ છે એટલે આઘું પાછું કરતા આવું કે.
અલ્યા હું પણ તને શું કહું છું તને ખબર છે?
હા
તારા પાન જેટલી સગવડ હોય એટલું ભાઈ ઓતરજે.
ના એ તો બરોબર છે.
જેટલી પેલી ગેળવાની કહેવત નહીં ભાઈ કે જેટલી સાદર લોબી હોય એટલા પગ લોબા કરો ભાઈ અત્યારે,
ઓ ના એ બરોબર બરોબર, વાત સાચી છે, વાત સાચી છે.
નકા આપણે ફસાઈ જઈએ. અને સ તારું મંદુ ઘર, ખીજામાં જેટલું પૈસા હોય એટલું ભાઈ જોર થાય.
હા એ તો બરોબર, ના એ વાત સાચી છે.
વાત સાચી છે ને?
ઓ
હવે ઘણી જગ્યાએ આપણે નહીં જોતા, મંદુ હોય ને પબ્લિક વધારે આવી જાય, ખૂટી જાય, ખાવાનું ખૂટી જાય, પછી આપણે રસોઈયાના ઓક કાઢે, ઢેકણાના ઓક કાઢે, પોણી ટેન્કર થઈ રે ભાઈ, થઈ રે કે ના થઈ રે?
ઓ થઈ રે થઈ રે ભાઈ. હા તો જેવું આપણા પાસે હોય એવું જોર કરાય એવી વાત છે.
અને અને હું તો એવું કહું છું ખબર છે, તું તારા આપણે તો એવું કોઈ ગોમને કોઈ આપણે મંદા છે ને તે કોઈ દેખાવ કરવો નહીં, માપની જ આઈટમ રબ્બા નહીં કરવાની.
હા તો ખાટા થોડું હરખું કરવું પડે ભાઈ.
અલ્યા મોહન તાર દાળ ભાત ને પૂરીઓ અને શાક, એ તો હું વરખું.
હા લે એવો એવો જ વિચાર છે.
સારું હેડ.
કીધું શું છે?
હા ભાઈ આમ જતો આવું થોડો હો, અને કરજો ભાઈ સુખ શાંતિ, અમે તો આવશું હો.
હા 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 એ હા. અલ્યા તમે કહો છો ખાટા, પણ મારા મારા ગોમમાં ઇજ્જત રાખવાની છે. કોઈનો ગોમવાળો એવું ના થવું જોઈએ કે વિવો જમચમ કર્યો, જેવો તેવો વિવો નહીં કરવાનો. મારે મારી છોડીનો આમ ધામધૂમથી પરણાવવાની છે.
અમારા વળી પાસે છોડીના વિવાહ છે, હું તો વળી પાછા તે વળી મારે તો જેટલી હળામળા જેટલી હળામળા મને તો આમ લગી રે ટાઈમ મળે નહીં. અને વળી પાછા મેં સમાચાર વાપર્યા છે કે આપણા ગામમાં વળી પાછા જે તાલુકામાં સમૂહ લગ્ન થવાનો છે, તે વળી મારા વળી ફોન આવ્યો તે કી મેઠાભાઈ તમારે છોડીને કી સમૂહ વિવાહ કરવા છે કે નહીં કરવા? મારે તો વિચાર જ ચાલ્યા ભાઈ, મારા ઘણા રૂપિયા છે પણ સમૂહમાં જ કરવા છે. તાણે કોઈ એવું ના હોય કે આપણા ઘેર હોય તો જ છોડી કોઈ પહેણેલી કહેવાય, સમૂહ કરીએ તોય પહેણેલી કહેવાય. અલ્યા તારી પાછો ફોન આવ્યો, આ વળી નવો નંબર કોનો આવ્યો?
હલો, હા
હા મેઠાભા, કીધું પેલું તમારે સમૂહમાં નોમ નોંધાવાનું છે કે નહીં નોંધાવાનું? કોઈ જવાબ નહીં આલે તમે.
અલ્યા ભાઈ નોંધાવા જા, મારે સોડીને લખી દો.
આમ ઓગણપચાસ તો થઈ ગયો છે, એક જ બાકી છે.
ના ના લખી જ દો, અને જે તમારે થતું હોય ને આપણે જે કન્યા પક્ષમાં જે પૈસા થતા હોય ને હું આલી દઉં.
એ તો તમને કીધેલું, એ તો તમને કીધેલું તો છે.
હાર હાર હો ભાઈ. એટલે બીજું કોઈ પછી અમારે કોઈ લાભવા મેળવાનું
ના ના, એ તમે ફી ભરી પછી છૂટા.
એવું તો કશો વાંધો નહીં હો.
હા,
એ હા ભાઈ હું આવું છું, આલી દઉં છે પૈસા લાવજો પૈસા અગિયાર હજાર, કશો વાંધો નહીં હો ભાઈ.
અગિયાર હજાર. એ
મારા તો જો મારે એક ને એક સોળી છે, પણ સમૂહમાં કરવાનો છે કરવાનો છે હો.
એ સારું સારું, તો પછી ફાઇન ફાઇનલ ને?
નોંધી જ દો મારે સોળીનું, સોળીનું નામ જો લખોટ લખી દો.
એ તો તમે વોટ્સએપ કરી નાખો ને આખરે પેલી.
હા રડો મારો છોકરો એટલે કહી દો. હા એ હા લ્યો હળો વળી આ વળી મારે વળી લ્યો પેલા આયોજન કરતા વાળાનો ફોન આવ્યો.
ડોહા, ઓ ડોહા, હા, હું હું ફોનમાં વાત કરતા હતા?
હા કહું શું એ તો આપણે સોળીના વિવાહની વાત હતી, તે સમૂહ લગ્નમાં નોમ નોમ લખાવાનું હતું કે તે વળી લખાઈ દીધું.
હા હા,
મૂકો લખાવો ને હળો ને એટલી વળી આપણે બધી રીતે ફાયદો થાય.
મારે એક ના છોડીને સમૂહ વિવાહ નહીં કરવા ડોહા. જોવો, હું તો બાયનામાં મંડપ રોપાયો, ઈ સમૂહ કરાતો હશે. આપણે હું ભિખારી ગયો જો કે બંગલો તોણી બાજુ છે ને.
પેલા નેસર બે નેસર બે હવે વાત કર. હટ, હું કહેતી હતી?
મારે કહું છું સોની સમૂહ વિવાહ નહીં કરવા. જોવો, આટલું બધું હોય ને હું કરે સમૂહ વિવાહ કરું?
અહીંયા આટલું બધું હોય તો કોઈ બધું ખોઈ નાખવાનું હોય?
શેમ?
સમૂહમાં કોઈ સોળી કુંવારી રહે, કોઈ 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 પેલી એ નહીં થાય, વિવો નહીં થાય એમ કહું છું હું.
પણ સમૂહ કરી હું ફાયદો તમે કહેજો.
અને તારી સોળી કોઈ કોઈ મંડપ રોપે તાણે જ આમ કહેવા કે પહેણેલી એમ એ પહેણા નહીં, એ મહારાજા હું એ મહારાજા.
ના, આપણે કુવારું વાગણું રહે ને મારા નહીં ચાલે.
અલ્યા કુંવારો ઓગણો નોગડા જોજે નાટક કરે છે કે કુંવારું ઓગણું રહેવાનું.
જોવા,
અલ્યા એ નહીં વિચાર, બીજું કેટલો ફાયદો થાય ખબર પડે છે?
એ ભિખારીઓ કરે, આપણે ના કરવાનો સમૂહ વિવાહ.
એ
સમૂહ વિવાહ કરવા છે,
નહીં, મારા સમૂહમાં જ વિવાહ કરવા છે સોડીના.
હું નહીં કરવાની, ના પાડે, નહીં કરવા સમૂહ.
બાપા હું કા લડો છો બે જણો? તમારે તો લડવાનું જ ના જ્યું બસ બે હોવાનું.
અલ્યા તારી માને સમજાય કે પછી મારા હોય હમણાં ખંચેરી નાખવી પડશે, હમણાં ઓના બેડા ખોખરા કરવા પડશે મારે.
બાપા આમાં બે જણો ગયડો થયો ને લડવાનું બંધ કરો. આ ઉપર આમ મેલા ઇજ્જત કાઢો છો. શું થયું?
બેટા બેટા તને વાત કહું કે તાર બુનના વિવાહ સમૂહ કરા કરાય બેટા, ફરીથી કરાય.
હમ
તારે આપણા ઘેર મોડું રોપ્યો હોય તો શું લાગે? આમ કૌશર કરે એવું ના દેખાય?
અને માં હવે બધું સિસ્ટમો બધી બદલાઈ જઈ છે અને સમૂહમાં જો હારામાં હારું ઉસમ કરજો, એમાં ઘણા બધા ફાયદા છે જો. અને આપણે ગમે તે પણ લગ્ન તો થવાનો જ છે કે નહીં થવાનો કયો?
શું ફાયદા?
જો એમાં જો આપણો ટાઈમ બચે, પૈસા બચે, જમણવાનું બધું મોઘામાં બધું હચવાઈ જાય, તાણે એ બધું ઘણા બધા ફાયદા છે ને.
પણ હું
એ તારો ભા કોઈ દસ હજાર મંડપ વાળો નહીં આવે ઘેર બંધાવજો તો રૂપિયા પછી ત્રીસ હજાર થયું. આ રસોડું શું થયું બધું?
અને આ તો અને આ તો આપણા પૈસા આપણા છે, અને જેના આપણા ગરીબ હોય એની હંગાથી ના બધું હેડ્યું જાય.
ઘણા અનેક ફાયદા છે, ખબર પડે છે કોઈ?
એ વાત હાચી,
આ રૂપિયા છે એટલે આપણે એવું સમજવાનું કે મારા ઘેર જ કરું?
આપણે બધો ગરીબોને બાપડાને પૈસા ના હોય ઈવોને કે આ એક વાર અત્યારે પાછું દેખા દેખી ચાલુ છે કે પેલા એવું આમ કરતો હું એવું આમ કરો, આ બાબા પૈસા ના હોય તો પછી શું કરે? એના કરતા બધું હંગાથી બધું પટી જાય.
એ વાત હાચી કરી ડોહા.
તાણ
પણ હા
મારી વાત હોભળ, આપણા સમૂહમાં કરીએ તો આપણા આપણા જો પહેલી પહેલું પગલું ભરશે ને તો ગરીબ બાપડો હોય એ આપણા ભેગો અંગાથી કરશે કે જો મેઠાભાને સોડી કે રૂપિયાવાળા તો એ કે સમૂહ કરી,
તાણ
એ વાત હાચી.
તો પછી
કોકનો વીઘો ખેતર હોય
એ મેલાવું છે કે પછી રાખવું છે વીઘો?
એ વાત ના ના ડોહા, આપણે
તાણે આપણે તો ઘણું છે તે ગમે તે કંઈ કરીએ, પણ બીજો નહીં વિચારવાનું.
આપણે ઘેર કરીએ તો કોક.
છોકરા હેડજે, આપણા જવાન છે
હા
હમ
એટલે નોંધણી કરાવવાની છે ને પેલા ફોટા આલવાના છે. આ બુનના હેડજે, લે પૈસા ભરવાના છે તો પછી લખાતા હેડ.
પૈસા ભરવાના છે કઈ?
લેતા આવ ડોહા પૈસા.
ઓ લેતી જા ઘરે જા, બાર હજાર લાવજે ને.
હા હા
એ તો હું હાલ જો બેંકમાં લાવ્યો છું,
હા
હા લાયો.
બેંકમાં લાવ્યો.
હા
તો લે હેડ બેટા હેડજે આપણે છે.
ભરતા પૈસા ભરતા.
અને ઓપાળ હવે તારા બાપાનો ફોન આવે તારી માનો આવે તો કહેજે કે મારે તો ભોણીને સમૂહ કરવાનો છે.
હા હા
એ નાટક વાળી છે તારી માએ પાછી.
એટલે કે હું પેલું પાણી મેલું છું.
એ હા.
હાય, માર તો આ ગંગાળીને વિવાહ છું તે આ બે ગાયો છું તે વેચી મારું તાન, બીજું કરું છું લાવવાના પૈસા પૈસા તે થઈ જહ વિવો. બે ગાયો જેમ તેમ કરીને હાચવીશું તે એનાથી જે નેકળ્યું આગળ આવ્યું ના ડોહોય શીખર કેટલા રહ્યા. હાય, છથી પૈસા પૈસા લાવવાના, વિવો તો કરવો પડશે કે.
હા ના ના, આખા ગામમાં ફરીને આવ્યો. હાય ડોશી, હાય ખાટલામ બાટલામ
ડોહા શું કરીને આયા? હા, હું ખાટલા બાટલા
ખાટલો કીધું ઘરમાં પડે છે, કોઈ ઢાળો નહીં, ભૂલ બેહવા દે.
હું કરીને આયા એમ પૂછું છું.
આ ગામમાં જોતો કા કે વળી બે ચાર જણા વાત કરી છે, વળી એક જણો તો કે દસ ટકા લઉં હું તો.
હા, તે તે દસ ટકા તો દસ ટકા ડોહા લાવવા તો પડશે કે વિવો નહીં કરવો પડે? વાત કરો છો
કશો વાંધો નહીં ડોશી, ચિંતા ના કરતું, આપણો સોળીનો ધામધૂમથી અવસર કરવાનો છે.
તે ધામધૂમથી જ કરવાનો તાણ.
આ આ પેલું જેવું તેવું કરીએ તો ગામમાં આપણી વાતો મંદોય.
જો ડોહા, અત્યારે મોટી ના કરી દઈએ પછી બે વર્ષેડી એની ના કરી દેવું, ગમે તે દેવું કરીને વિવાહ કરવા પડશે ડોહા.
હવ
આ તો હું કીધું.
પેલું આપણે થોડું પેલું છે કે ડગલું છે કે પેલું અબલી વાળું તે વળી એનું થોડું કોક આઘું પાછું કરીએ અને આ પેલી ગાય છે તે એકાદી કાઢી નાખીએ
હા, તે ડગલું વળી મેં કીધું હવ બે બે વેચી મારો કુ. આ તો અચાનક પૈસાની જરૂર પડે તો શું કરવાનું?
નહીં, એ તો પછી લાવશું.
શું કરો છો?
આ
ઓ આ કિરણ બેટા,
હોવે. શેમ બેઠો છે આટલા?
બસ આ થોડી આમ લાવ ખાટલો લાવો.
અને એમાંય કોઈ નહીં સર. ના ના, ખાટલો નહીં લાવવો. આ તો
આ તો પેલી થોડી
આ તો
હોપડી તું કોક વિવાહ લીધા છે.
વિવાહ લેવા છે કા છોડી ના હોવા વાતો કરતો હતો બે ત્રણ.
હા, એવું
તો કહું શોખ પૈસા
થોડું સગવડ કરીએ કામ આ પૈસા પૈસાની.
હા નહીં, પણ
શોખ થતા હોય તો કરી આલો કહું બે ત્રણ ટકે જે થતા હોય.
હવ
પણ એ
અમારા ગામમાં જ્યાં હતા પણ સેટિંગ થયું નહીં.
પણ એવું બે ત્રણ ટકે આપણે શું લેવાના આવું છે, પણ આપણા તાલુકામાં સમૂહ નહીં.
ના બાપ,
ના બેટા, સમૂહ કરાતો હો ગોમમાં અમારી વાતો માંડોય.
આમાં આ બધો કરે છે ને,
વાતો શેવી થાય? એ તો બધો તો કરું, અમાર તો વાતો થાય
લે આ બસ તો કર, મારું ઘર ભલે મંદુ છે પણ કોઈ મારી છોડીનો જેવો તેવો વિવો નહીં કરવાનો.
એવું ના હોય છે એવું બા, આ બધોય કરે છે તમે.
હું સમૂહ કરું તો આ ડોશી કાલ કાલ શેડી ગોમમાં આપણી વાતો મંડોય. ના ના તાણે
તાણ કે સોળી સોળીને પરણાવવાની એ પોસ્ટ નહીં.
મારે તો ધામધૂમથી કરવાના છે.
હા, પણ ધામધૂમથી જ કરો, પણ એ ખર્ચો કના આવશે? તમારા જ આવશે ને, અને દેવો કરશો.
એ ભાઈ જો એ અમારે કરવાનું છે, એ જેવું હું ભોગવી લ્યો તો તારે
જો ભાઈ એ તો અમાર આવશે અમે. હ તાણ
સારું તે કરજો, બીજું આ તો તમારા માટે કીધું.
એની ચિંતા છોડો તે તાર તમને કંકુતરી મેલું તમારે જમવા આવવાનું બસ ખાલી.
એ તો અમે આપવાના છીએ.
તાણે
હા,
ડોહા જો સમૂહ ના કરાય, વસ્તી હું વાતો કર.
આ ના ના જોજે વાત આ સીઝન આપણી ગામમાં આબરૂ જાય કે આ કોઈ ના કરી કે સોડી પાછળ એવું ના વાતો થાય.
તાણ તાણ અને અને પાછો શું કરે કે કોઈના કોઈના સમૂહ પરણાઈ દીધો કે.
તાણે દેવું વેઠી લ્યો, બે વાર વધારે મજૂરી કરશું.
તાણ હું કઉ છું ડોહા, પેલો કલ્લોની વાત કરી હતી તો એટલે મેં કીધું કલ્લો મેલીને જે પેલા આપણે રમણભા નહીં તે ભાઈ હું વાત કરી હતી એ દાડ સાલ લેવા આવ્યા હતા કે આપણા ખેતરમાં, તે મેં કીધું હું પૂછતા આવું કે હું કેવું થાય કલ્લોના ઉપર જે આલીએ.
હેડ આ તો કે હેર બધા. હા ઓહો હા હા કશો વાંધો નહીં, વાત કરીએ ને તો વળી પછી નવો કરાઈ જાઉં.
હો હું જતા આવતા.
હો હા રે કોઈ રોજુ છે કીધું?
ઓવા.
આ વળી અમારા પેલા ભાઈ કરશનના છોકરાને વળી જોન જાય છે તે મારે તો જોનમાં જવાય એવું નહીં, ત્યાં વળી છોકરો જાય તો. એટલે શંકરિયા મોય ઘરમાં શું કરે છે? ટાટો ટાટો બહાર તો નીકળ.
શું છે?
પેલા કરશનના છોકરાની જોન જાય છે તે તું જોનમાં જોઈ છે?
ઓવે જવું તો પડશે જ કરા.
તે પૈસા છે કે નહીં?
ના, ઈ કોણ આલે મને પૈસા? લાવો જે આલો એ બસો ત્રણસો.
પણ એ જોનમાં ભાઈ જોય ને તો જોય ધમાલ બમાલ કરતા ના, જોય જુગાર બુગાર રમતા ના, અને જોય પોણી હોય કુવો તો જોય ના જતા ના, નકર જોન ઘરમાં પોછરી ભાઈ લાગશો.
હા, ના રમું જુગાર બુગાર. ના જઈએ બાપા રમવા. ના ના, મને પૈસા તો આલો.
લે આ સો રૂપિયા છે, એમાંથી ત્રીસ રૂપિયા પાછા લાવજે બાજુ, એટલે મારે બીડી પેટી આવે.
હું જઉં તાણ.
હવે જા અશ્વિન દેજે બાજુ, અને અધર કેબિન ઉપર બેસતો ના બાજુ. હા લાવ્યો મને ગોમ બાજુ જવા દે, ત્યાં બીડી પેટી વાળી લેતો આવું. થઈ રહી છે તે સો રૂપિયા છે લા હતા તે પડી ગયો. આ લીધા પેલા છોકરા તે એમાં તીસી કરે તો કશું નહીં લાવે, મને ખબર જ છે. ના ના
બાપા ઈકણ પેલું પાસનો ને બાસનો પૂછી લેજો, આપણા મહેમાનો બધા આવશે ને યુવા બધા એક એક આલો પછી કઈ પાસ વગર નહીં પહેવા દી પાછા જમવા.
હા છોકરા જો પાસ તો હું તો કહું છું થોડા વધારે જ લેવા છે, એટલે આપણા મહેમાન પરુણું એ સમૂહ લગ્નમાં હચવાઈ જાય અને આ જે છે ને આપણે બુનનું એ બધું એ પૂછી જ નહીં આવવાનું.
એટલે મેઠાભા
હા છોકરા, હા શું છે બેટા, શાંતિ?
ટીના
કોકને ઘેર જડી
હવે આ કોકને પડી જઈએ.
કોકની પડી જશે.
હા જો રાખો, કોઈ હોય તો હાલ દેજો.
ઓહો ઓહો, ના કોઈનું હોય તો હાલ દેજે બેટા, એટલે કોઈક ધ્યાનમાં આવે ને તો પછી હાલ દેવાની હો બેટા.
બોલો કિરણભાઈ, શું કહેતા?
શું હેડે?
હા, વાત જવું છે પેલું ઘણી કરા જવું છે, બુનના
નોંધણી કરાવવા જઈએ.
હની વળી નોંધણી,
લગ્ન છે,
હા, આ મારા સોનીનો લગ્ન નહીં લીધો.
હની નોંધણી
મારા બુનનો લગ્ન છે કે
એવું?
ઓહો, તે આ સમૂહમાં નોમ નોંધાવવું પડે કે અમારે
ના ના, સારું સારું
સમૂહમાં ગોઠવણી કરી છે.
સમૂહમાં કરી છે તે.
સારું સારું. એટલે આ એના ઉપરથી યાદ આવ્યું, અમારે પેલા શેહુબા નહીં,
હા, અલે હા, તારી જવા દેજો ભાઈ. હા, જો આવા બધા રસ્તો છે અરે તે ઓથીને પાછું કાચો રસ્તો, એટલે ઓથીને જલ્દી જો પાછો.
જા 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 જા.
હા
શું કહેતા હતા?
પેલા અમારે શેહુબા નહીં અમારા ગામમાં,
ઓહો,
હા હા
તે ઈવન બાપડાનો છે ને પૈસાય નહીં અને ઈવન પાછળ સમજાયા તો એ તો શું કીધું કે અમારે તો સમૂહ નહીં કરવો, અમારે તો ઘેર જ કરવું છે.
હા હા હા, એટલે યોના છોડીને.
ભલે કે અમારે દેવું થાય, મને કે બે ત્રણ ટકા વ્યાજવા પૈસા આલો.
આપણા ગામમાં નહીં?
પેલો આ આપણા ગામમાં નહીં છે હુબા, પેલા અમારા વાહમાં રહ્યા, ઓવા
ઓહો, પેલા તમારા તમારા
ઓ હા
તે હમણાં ઘેર જઈને આવ્યા અમે બે જણા.
હા હા
તે ઈવન કીધું કીધું તમે એ સમૂહમાં કરી દો અને ઈવન છે ને ઘેર મથીને એક તો ઘર ચાલે છે
હમ હમ
હા, બેબલી લગન છે લ્યા.
અને હાલો બે જણો માનતો જ નહીં, બોલો. ઓવા
મોની જો કે લ્યા રૂપિયા હોય તો કોઈ પછી પેલી એ કરવાનું ના હોય તો હું કા ખોટો દેવો કરવો પડે?
અને મને મને કીધું વ્યાજવા પૈસા લઈને કરીએ ને પેલું ખડું મૂકીને કરીએ ને,
લ્યા હું કવા ખોટા જમીનો મેલવી પડે
તાણ
સમજાય પણ સમજતા જ નહીં તાણ.
તાણે.
કડાબા
ભાઈ
હા લ્યા આવો કટા ભાઈ આવો. ના મેલા જમીનો કે ના વ્યાજવા પૈસા લેવાય.
પણ સમજાય પણ સમજતા જ નહીં. તમે મોટા છો તમે કહેજો,
અલ્યા મારા રૂપિયા નહીં ઘણા કેજો તો અમે અમારી સોડી નહીં સમૂહમાં કરવાના કેજો.
તમારા તો શું જ હા તો તમે ના હોય ને તો સમજાવો તમે.
તે ઘેર છે
હોવે ઘેર જ છું.
અને લે આ બધા ચમ ભેગા થયા તમે?
લેટજે છોકરા, પછી જઈએ તો પેલા કઈ. અલ્યા ભાઈ પેલા વિવાહ નહીં મારા છોડીના, તે મારા છોડીને સમૂહ વિવાહ કરવા છે.
હોવે હોવે, તે તો સૌથી સારું.
પણ હું તો કરું છું ભાઈ, પણ આ વાત બીજી લાવ્યો છે પાછો.
ગામમાં બીજા માણસો કે ગરીબ છે તો એ પૈસા નહીં તો એ કે મારે નહીં કરવા.
એટલે ગરીબનું એવું નહીં, પણ આમ આમ તો બધો સમૂહમાં કરે તો આમ બધો એક ના હા
હસવાઈ જાય બધું, હસવાઈ
એટલે ભાઈ મારો
એમ કેવું છે એમ.
જાય યાર.
કહેવાનો મતલબ મારો એમ કે ગરીબ હોય તો એને સપોર્ટ થાય
હા
તાણે સપોર્ટ થાય જ કે તાણે તો
એમ કહું. હા
મન આ મંડપનો રસોઈનો કેટલો તમને ફાયદો થાય,
એમાં મતભેદ ના રહે એમ.
ઘણો ઘણો ફાયદો.
ઘણો થાય.
લ્યો હેડજો હેડજો તમે કે.
હા લે હેડજે છોકરા, પછી નોમ નોંધણી કરાવજે હેડજે યાર. છોડીને તો પછી કરાવી નોંધણી હેડ.
ડોહા
હા આઈ ડોશી,
શું કરો છો? હો કીધું એ તો કરી દીધું, વાલવાન કીધા.
હું કઈ ના કે કીધું કેટલા કીધા?
ઓહો પૈસા કીધા કે ચાલીસ હજાર કોઈ છે કે આટલા કે કિલો કલ્લોના કે આટલા જ આવું, કોઈ વધારે ના. હું કીધું પસા હાઈટ કરી આલો, કીધું જે દસ પંદર આગળ આયા
હા શાલી, એમાં શાલીમાં તો આ તો આટલું તો હું પૂરું થશે કે? હા, જમણવારો છે પાછું, હજી તો ડીજે કરવું પડશે.
જમણવાળું. પણ ડોહા હું કઉ છું, પેલું નહીં, પેલું ડગડું હ એ રહ્યો ને ગીરવી મેલ દે, જે પસા હાઈટ આવે
હા, આ ઓબલી વાળું આપણે ત્યાં પેલો ગોમમાં મગન રાખત છે કે લોકોની જમીઓ, મગનને કહીએ વાત કરીએ કે વળી એટલું મેલી દઈએ,
હ તેમ કરો ડોહા.
નકા તો દાડા તો હવે પહોંચ્યા અને હજી તો આપણે તો બધું ભેગું જ કર્યા મળે છે.
હા દાડા તો પોકે એમને એમ તો. હા
તો આબરૂ જાય ડોશી. તો એટલું વળી એ ડગલું છે જે મગન પહા મેં લઈએ.
આ કેમ પાછા આયા?
સેવુબા
હા, જેવું
આવો છોકરા, તમે તો ઓમ જતા હતા વળી પાછા.
આવો શાંતિ.
પાછા આયા આ બાજુ.
આવો આવો, મજામાં છો?
એમ બે જણો ભોય બેઠો હતો.
એકદમ મજા મજા.
હા, થોડી આપણું લગન છે કા જે બધી ગોઠવણી કરતો હતો.
હા હા, એવું છે.
હોવા, હું છે કીધું કયો બધા આજ તો બધા ઓમ વળ્યા છે કેટલા હેડ્યા હતા?
હા હા, કહું છું તમારી જ આયા.
હા હા,
હવે કોક વાત મળી છે, કોક છોડીના વિવાહ કરો છો તમે.
ઓ વિવાહ કર.
ઓ વિવાહ કરીએ છીએ ભાઈ, વિવાહ લીધા છે,
વિવાહ લીધા છે તે પછી ખર્ચા બરસાનું.
કોઈ ના, હાલ તો બધું
કરીએ છીએ હાલ તો. આ થોડું વળી પેલું દાગીના ન હતું જે થોડું આઘું પાછું કરી છે, ગોમમાં થોડા વ્યાજવા લીધા છે ને આ પેલું હેતર છે કે એ કીધું મેલવું છે, પેલો ભાઈ આપણે રાખા છે મગન ગોમમાં, ઈ ના લઈએ છીએ તે તો પછી.
હમ હમ પણ ભાઈ મારી વાતો પર એ વ્યાજવા કઈ હેતર શું મેલવાના આવે છે તમારે, હું એમ કહું છું.
એટલે આ મેઠા ભાઈ યાર, અમે લગન લીધો છે તે મારી છોડીનો વિવો ધામધૂમથી કરવાનો છે, પછી કરવું તો પડે કે.
એટલે પણ એ વિવો તારા ત્રણ ચાર લાખનો થાય હેરો, તને લાખ રૂપિયા પડે, તને શું વાંધો છે? સોડી રંગે સંગે પહેણે તને શું વાંધો છે એમ કહું છું.
માતાના ખર્ચા જોવો છો કે તમે અત્યારે શું બધું એવું તાણે?
શોધી લઈ લાખ રૂપિયા પૈણું.
એટલે
આમાં સેવુબા હોબળો,
પણ સીધે સીધી વાત છે કે આ આયોજન કરું છું, આ રે માણસો પૂછો
તાણે હા,
જો તમને ખબર છે આપણા ગોમના જ છે, ઓન પાણે કેટલા પૈસા ખબર જ છે ને તમને?
હા મેઠા ભાઈ પા પૈસા ખરા. ઓહો પૈસા ખરા.
કેટલા પૈસા તમારે? પણ
તોય સમૂહમાં કરશે તો પછી તાણ તો તમે વિચારો એમ
અમારી બુનનો અમે લગન સમૂહમાં કરીએ,
અમાર વાતો કર, બીજું કોઈ ના.
અલ્યા ના કરો સમૂહ છોકરા, ગામમાં બધી વાતો થઈ યાર.
હોય એવું ના હોય, એ બધી માન્યતા છે.
પણ અમારા પાસે એટલા બધા રૂપિયા તો અમારા બુનનો લગન સમૂહમાં કરવાનો. લ્યો,
સેવું ઓન બે તો બોર છે, ટ્રેક્ટર બધો ઠઠારો છે, તો એ સમૂહ લગ્નમાં વિવાહ કરે છે.
હા
અને ઈવન તો એકના એક છે છોડી, તોય એ સમૂહ લગ્નમાં વિવાહ કરે છે. તો તો તારા તો ચાર છોડીઓ છે.
ના ના, એ બધી વાત બરાબર.
સાચી વાત છે.
લ્યા પણ હું કરું એવો છું અને સમૂહ તો ના કરો યાર, ગામમાં વાતો થાય
અલે આ કરવા જો મારી વાતો પડે
એમ નહીં, આ નહીં કરી એવા
તાણ.
અમે નહીં કરીએ એવા,
કયો તો પછી તાણ
ના એ બરોબર છે, પણ આ તો
અમારા પાસે તો રૂપિયા છે.
તમારાથી ડબલ કરે ને એવા છે.
કરીએ.
હોભળો, આ ઘર છે હોશ કરવાનું રાખવાનું, એ ખર્ચા કરવાના આપણે બધું, પણ આપણે પોકી વળી એ રીતે કરો એમ કહું છું.
હા
એ પૈસા બધા ઘર કોમ નહીં આવે કરવાનું.
અને એવું અને એવું થોડું હોય કે સોડી આપણે હોય કણ પેણા તો જ પેણાય કહેવાય
ના
હા હા
તો.
તમે તાર સોળીને કરિયરમાં જે આલવું એ આલજો,
વાત સાચી.
હા
હા, ખોટા ખર્ચા ના કરશો.
પણ સમૂહમાં એ વિવાહ થવાના, આ વિવાહ થવાના છે
હમ
અને સમૂહ લગ્નમાં ભાઈ કેટલી તમને સગવડ મળે છે.
લગન.
આમ જો તો મંડપની પહેલી તો રસોઈનો ફાયદો,
હા
આવો
પાણીના ટેન્કરનો, શાહનો અને બધી રીતે
ના
આવો
અળામળા ઓછી પાછી, અળામળા
અળામળા ઓછી.
આમ તો હા
ઓછી પાછી.
આવો, મજા.
આવો.
આવ આવ મહેમાન. હા
હોવા કોણ છે? આવ શાંતિ.
આવો. અલે આ તો
આ સમૂહ લગ્નની અમારી વાત ચાલે છે તે આ સમજાવવા આવ્યા છીએ કે ભાઈ સમૂહ કરો છોડીના વિવાહ ના હારું
આમ
સારું સારું.
તો પછી જો તાણે
તો ડોશી વાત હાચી છે નહીં, આમ તો અડધો અડધ ખર્ચો બચી જાય પાછો.
આમ તો વસ્તી તો હાલ વાતો કરીને વેગળી થઈ જાવ.
અરે ખાઈ જતી રહ્યા વસ્તી તો
જોડો,
એ વાત
તાણે
સાચી વાત છે. આમ તો કેવા જેવું
આમ તો કીધું માર છોડીનો ધામધૂમથી અવસર કરવું પણ
ભાઈ કેજો છોકરા ખાટા ભાઈ.
મેં તો પહેલા જ સમજાયા હતા પણ સમજ્યા ના, એટલે તમને લઈને આવવું પડ્યું મારે.
સમજો, અમે કરીએ છીએ, અમારા પૈસા તો કરીએ છીએ, અને તમે સમજો તમે
અને તમે છે ને પેલા ફોટા, બે જણાના ફોટા
ના ના વાત સાચી.
હમ
અને અગિયાર હજાર રૂપિયા ખાલી છે આપણે, એ
હમ
વધારે પૈસા કોઈ નહીં.
મને હું હજુ પહોંચાડી દેજો બરોબર? એટલે નોંધણી થઈ જાય તમારે.
બધું મોય આવી જશે તમારે.
છે ડોશી આપણે એક કોમ કરીએ, મોગો ગોઠવી દઈએ તાણે.
હવ
અલ્યા એમ જ
ગોઠવી દો.
છોડીનો અવસર એ તો ઘેર કરો કઈ કરો, બધું એક જ થવાનું છે કા?
ગોઠવાય, ગોઠવીને ગોઠવી જ દેવાનું.
તમારે મોનો જમણવાળાનું જુ, પછી આપણે તમારે પુરતનું બધું
અને એમાં જો
ના ના, વાત
જુ,
હા પુરતમાં,
સાચી છોકરા,
મંડપનું જુ, બધું ઈકણ આવી જાય તમારે.
હા પુરતમાં દીકરીને છે ને ભાઈ, દીકરીને બધું મળે, તિજોરી ને બિજોરી બધું, રસોડા સેટ ને બધું, શેતી
ખરેખર તમારી વાત સાચી છે.
હમ બધું મળશે બધું.
પલંગ બધું મળશે.
અને દોનાય ઘણું આવશે.
હમ ના ના, બરોબર.
દોને ઘણું આવશે, હાલવા વાળા ઘણા છે આપણે દાતાઓ,
તાણે
હમ હમ હમ
સમજે?
ભાઈ સમજુ તો તારા માટે સારું છે.
હા
ના ના, તમે આટલા બધા સમજાવવા આવ્યા છો ને આ મારી ઓછો ખોલી તે અમે અમે એમાં જોડાઈ જઈએ તાણે.
હા હા, તો પછી બીજું શું જોવા મારું કેવું?
ખોટું તાણા તો આ જેવું આપણા કાલ ડોશી આપણા બે મજૂરી કર્યા મરી જવું પૂરું નહીં થાય જેવું
હા
તાણે પછી
આમ પાછળ
નહીં.
હા
બીજી સોળી સપાઈ
આપણે ત્રણ હજી તો ત્રણ છોડીઓ બાકી છે પછી.
તો પછી તાણ
ખાડો
હા તે
ના ના, તે કશો
ઘરમાં પડશે ભાઈ.
હા હા
વાંધો નહીં ખાટા ભાઈ, એ તો એમાં જે બધું જોઈતું હોય તો એ કયો અમને તે અમે આલી દઈએ.
હા ભાઈ કહેજો તમારે શું જોવો છો?
ભાઈ શું જોશે એમાં?
બે ફોટા અને બંનેનો આધાર કાર્ડ અને અગિયાર હજાર રૂપિયા,
હા બસ
બસ
એટલા અગિયાર હજાર જ ભરવાની એમ કા?
એટલામાં જ બધું તમારે આવી ગયું.
બધું બધું આવી ગયું મોય બધું.
ના ના, બરોબર.
હા લેડો તમે.
હા તે કશો વાંધો નહીં, તો હું હા હેડો ડોક્યુમેન્ટ પોકાડું છું હો.
હારું ભાઈ,
હા હા, રાવણ હું જઉં છું પછી.
આ સામે
ના ના, ચા નહીં પીવો,
હા તે
તા નહીં પીવું.
અમે નોંધાવા જ જઈએ છીએ કે
સાચી નહીં પીવું.
અમે નોંધાવા જઈએ છો.
હા
નોંધાવા જ જઈએ છીએ કે.
ઓ એ મારા દીકરીનું નામ નોંધાવા છો.
હા તે હું હું આવું હેડો, જોપો ઉભા રહો તઈ.
હા લે હા હા.
લો, અને હોજે પોકાડજો હો.
જોઈ ડોશી, વાત સાચી છે.
જોજો, એટલા પૈસા વાળા છું, એટલો પૈસા વાળા છું તોય સમૂહ કરું
મેઠાભાઈ નો તો ગામમાં ફર્સ્ટ નંબર આવે છે.
તાણ,
ના ના, કેટલી ગાડીઓ છે એના ઘેર તાણે.
તોય સમૂહ કરું છું. ત્યાં આ બધું ડોહા કોક હારું હોય તાણા કરતો આવું ક.
વાત સાચી છે.
અને આમ તો આપણે ઘેર કરીએ તો કેટલું દેવું થઈ જાય, અને દેવું પૂરું થાય ના.
દેવું થઈ જાય ને આપણે હમણાં. હા, આખી જિંદગી મજૂરી કર્યા મરી જઈએ.
અને આ અને આ આપણો સમાજ સેવા બધો કરું છું તો એનો લાભે ડોહા લેવો પડે.
વાત સાચી છે.
અને શાણા કોક વસ્તી કરતો કુવાસી નાલેલું શું નહીં, પણ હોય પૈણાવો કી પૈણાવો હરખું જ સક ડોહા.
અને પબ્લિક ને તો વાતો કરવી છે, પબ્લિક શું હાલવા આવે છે?
હા કે તાણ ખાઈને ખાઈને ખેટ ખાધું સારું બનાવ્યું તો કે મેઠું ઓછું હતું, મેઠું ઓછું હતું, દાળ કડવી હતી, ગળી બની હોય ને તો કડવી હતી.
તાણ ખાઈને વાતો કરે. હા
જો મિત્રો આવું બધું થાય છે.
ના ના, વાત
આ એટલે ઘેર લગ્ન કરો કે સમૂહ કરો એ એક જ છે, પરિસ્થિતિ પ્રમાણે હેડવું પડે. અને બને એટલું મિત્રો તમે સમૂહ લગ્નમાં જોડાવાની કોશિશ કરજો, અને આ બહુ જ સારું છે એમ. એક ના ડોહા
અડધો અડધ ખર્ચો બચી જાય ડોશી.
અડધો અડધ ખર્ચો બચી જાય અને સમય બચી જાય ને સમય પ્રમાણે હેડવાનું હોય આપણે, બરોબર?
હા,
અત્યારે દોઢા ખર્ચા, પ્રી વેડિંગ ને પ્રી વેડિંગ એ બધું ખોટા ખર્ચા ના કરો. અને બીજું કેવું થાય છે?
અમે તો જોડાઈ ગયા છીએ, તમે બધા જોડાઈ જજો સમૂહ લગ્નમાં.
હા, અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતા.
જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.